જય શ્રી કૃષ્ણ. અમે જઈ રહ્યા છીએ ધ્રબુડી અને ત્યાંનો વિડીયો આજે અપલોડ કરવાનો છે અને આગળ જોજો તમે. હેલો, જય શ્રી કૃષ્ણ. અમે જસ્ટ આવી ગયા છીએ દરિયે ધ્રબુડીના. કેટલું વાતાવરણ સરસ છે. થોડોક તાપ છે પણ સરસ છે વાતાવરણ. હાય ગાયત્રી.
હાય.
જુઓ, કુશભાઈ કેવા છાંયે બેસી ગયા છે રહ્યો.
મૂર્તિના છે.
હું જાઉં?
કુશ નાવા ગયો છે. કુશ, કુશને બહુ મજા આવી ગઈ છે પાણીમાં.
આપને મજા આવી જાય હો દરિયે તો બહુ જ એકદમ. જુઓ, વેણ કેટલી સરસ આવી રહી છે, મોજા.
હવે આપણે પહોંચી આવ્યા છીએ અહીંયા રાવણ પીરે.
ત્યાંનો નજારો નિહાળ.
આ જો ત્યાંનો નજારો. હજી એ બધું બનવાનું ચાલુ છે, એટલે કામ ચાલુ છે અહીંયા. મોટા પપ્પાને જોઈ શકો છો, સામાન પકડીને જાય છે.
ફટાફટ રસ્તા ઉપર ચાલે છે મોટા પપ્પા અમારા. સરકારના નિયમ બહુ પાળે.
ખુશ બહુ આનું પણ છે, એટલે મજા આવી જાય. આપણે પપ્પાને એ લોકોને થોડીક વાર બેસવું હોય છાંય એમ તો. હું અહીંયા કને નાવા પણ આવ્યા છે કોઈક. મજા આવી જાય આપણે થોડી વાર. આ છે અહીંયા રાવણપીરનો નજારો, જોઈ શકો છો તમે. મમ્મીને કુશ છાંયે જઈ રહ્યા છે બેસવા માટે. મમ્મી,
કેવું સરસ છે જુઓ.
મમ્મીને છાંયો મળી ગયો એટલે બહુ સારું મમ્મી માટે.
હા, બહુ સરસ છે.
બીજા પણ આવી રહ્યા છે. આ જુઓ તમે.
આ છે રાવણપીરનું મંદિર. જો, લેટ થતું હતું એટલે પછી ગયા નહીં ત્યાં અંદર. બાય, ફરી મળીશું નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.